પત્તાનું જે ઝાડપણપણું છે આ બતાવો નજીક. આ એક છોડ ઉપર અત્યારે મિત્રો આ તમાકુ ખૂટાઈ ગઈ છે એકવાર. તો ખેડૂત મિત્રો નમસ્કાર, તમારું હાર્દિક સ્વાગત છે અમારા આ જબરજસ્ત તમાકુના વિડીયોની અંદર. અને આજે સૌ પ્રથમ તમે અમારા જો આ સોશિયલ મીડિયાની જે પણ અમારી યુટ્યુબ ચેનલ છે, ફેસબુક પેજ છે, જે પણ અમારી જે ચાલી રહી છે ચેનલ, એની અંદર પહેલી વાર ઉપસ્થિત થયા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, ફોલો કરી દેજો, તમારા મિત્રો સુધી શેર કરજો. આજે મિત્રો એક જબરજસ્ત અદ્ભુત પરિણામ મળી આવેલું છે અને એ પણ ખાસ દેશી તમાકુની અંદર. ખેડૂત મિત્રનું શું નામ છે, શું ફાયદો થયો છે, કયા નંબરની વેરાયટી છે અને કઈ દવા વાપરીને આવું અદ્ભુત પરિણામ ખેડૂત મિત્રોને મળેલું છે, એની માહિતી તમને આ વિડીયોની અંદર મળશે. પહેલાં પેલું આપણે ચારે બાજુ આ બતાવો તમાકુની ખેતી. તો ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો છો, આજે આ તમાકુનું જે ગ્રોથ છે, એની જે લંબાઈ પહોળાઈ, છોડનો જે વિકાસ છે અને આ પત્તાનું જે ઝાડપણપણું છે આ બતાવો નજીક. આ એક છોડ ઉપર અત્યારે મિત્રો આ તમાકુ ખૂટાઈ ગઈ છે એકવાર. અને હવે આ કેટલા દિવસની તમાકુ છે અને આનો ગ્રોથને જે ફાયદો થયો છે માહિતી આપણે ખેડૂત મિત્ર જોડે લઈશું. તો શું નામ છે આપણું?
બિપિનભાઈ.
આખું નામ?
બિપિનભાઈ ચંદુભાઈ.
બિપિનભાઈ ચંદુભાઈ પટેલ. બિપિનભાઈ, આપણે તાલુકો કયો લાગે?
નડિયાદ.
તાલુકો નડિયાદ અને જિલ્લો ખેડા.
ખેડા.
તો ખેડા જિલ્લાની અંદર મિત્રો નડિયાદ તાલુકાની અંદર આવ્યા છે. તો પહેલાં પહેલું તો બિપિનભાઈ, આ વર્ષે તમે જે આ તમાકુ ખેતી કરી એમાં તમે આ દવા આ વર્ષે વાપરી અમારી, તો આની અંદર તમને ફાયદો શું લાગે છે?
બોર કરતા તમાકુ સારી છે.
પોર કરતા સારી છે તમાકુના વિકાસમાં?
બધું સારું.
અરે સાહેબ, આ છોડ તો જુઓ, આ એક છોડ જો, આ ઉપરનું પાન છે મિત્રો, આ ઉપરનું પાન છે. આ એક છોડ ઉપર બિપિનભાઈ કેટલા પાન હશે આવા? આ ખૂટી નાખેલા છોડ છે મિત્રો, કેટલા પાન હશે?
18-19 પાન.
મિત્રો આ 18-19 પાન, આ જુઓ તમે, આ 18-19 પાન છે. આ જુઓ, આ આખો છોડ મિત્રો 18-19, એવું એક છોડ નહીં. કેટલા વીઘાની તમાકુ આ બિપિનભાઈ?
3 વીઘા.
3 વીઘાની અંદર મિત્રો ગજબનો ફાયદો આ વર્ષે બિપિનભાઈને થયેલો છે. તો બિપિનભાઈ, આ જે લોકો તમાકુની ખેતી કરતા હોય એમને તમાકુની અંદર વિકાસ નથી, તમાકુ બેસી રહી છે, પીડાશ પડી જાય, કોકડવાટ પડી જાય, પત્તાનું લંબાઈ પહોળાઈ નથી વધતી, તો આ દવા વિશે તમે એમને શું કહેવા માંગો છો?
સારી દવા આવે છે.
વાપરશે તો શું થશે ફાયદો?
આ સારો ગ્રોથ મળશે.
મળશે ને ગ્રોથ?
હા, અને દરમો થશે.
ગયા વર્ષે આવી હતી તમાકુ?
ના.
નથી ને? તો આ વર્ષે મિત્રો જબરજસ્ત તમાકુ આ ખેડૂત મિત્રોને થઈ છે. એ થવા પાછળનું કારણ શું છે? એમને સ્પ્રે મિત્રો કર્યો છે આપણી આ દવાનો, ક્રોપ પરિવર્તન અને પેસ્ટ્રોક. કેટલી વાર કર્યો છે બિપિનભાઈ?
બે વખત.
બે વખત મિત્રો આપણી આ દવાનો સ્પ્રે કરેલો છે અને ખાસ આપણું ભૂમિ પરિવર્તન આ એક જ વાર એમને જમીનની અંદર મિત્રો આપેલું છે. એક જ વાર ને?
એક જ આવે.
આ પાવર છે મિત્રો ભૂમિ પરિવર્તન, જે જમીનની અંદર આપવાથી છોડની પિકઅપ વધે છે, છોડની હાઇટ વધે છે, ગ્રીનરી વધે છે અને છોડની પત્તાની લંબાઈ પહોળાઈ વધે છે. આપણે કયા નંબરની તમાકુ?
28 નંબર.
28 નંબર.
હા.
મતલબ એને શું કહેવાય એને?
28 નંબર જ કીધું છે.
28 નંબર જ કહો છો. તો 28 નંબરની મિત્રો તમાકુ છે અને જબરજસ્ત તમાકુની અંદર ફાયદો આ વર્ષે બિપિનભાઈને મળેલો છે. તમે પણ જો તમાકુ કોઈ પણ નંબરની કરતા હોય, એકવાર આ આપેલા નંબર ઉપર સંપર્ક કરજો, આવું પરિણામ તમને મળશે. તો બિપિનભાઈ, તમે જે માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much. મિત્રો, છેલ્લે લાસ્ટમાં હું તમને એમનું ટોટલ રિઝલ્ટ બતાવી દઈશ. તો આ જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ એમની જબરજસ્ત હાઇટવાળી તમાકુ અને ચારેય બાજુ જબરજસ્ત તમાકુનો ગ્રોથ થયો છે. પત્તાની લંબાઈ, પહોળાઈ, વિકાસ, ગ્રીનરી કાંઈ ઘટે એવું નથી. પણ તમે જો પણ આવી તમાકુ કરતા હોય તો સંપર્ક કરો, તમને પણ અદ્ભુત પરિણામ આપવામાં આવશે. Okay, thank you so much.